નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DA Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ -12 વિષય સમાજશાસ્ત્ર અને પ્રેક્ટિસ પેપર મારા વિડીયો પરથી આજે રજૂ કરું છું. અપેક્ષા રાખું છું કે વિડીયો તમને જરૂરથી પસંદ પડશે. શરૂઆત કરીએ આપણે ધોરણ -12 વિષય સમાજશાસ્ત્ર પ્રેક્ટિસ પેપર 1. સમય 3 કલાક, કુલ ગુણ 100. વિભાગ એ ઉપર જઈએ આપણે, જે વિકલ્પવાળા પ્રશ્નો હોય છે. વિભાગ એ, નીચેના પ્રત્યેક પ્રશ્નમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચો ઉત્તર લખો. દરેકના 1 ગુણ, કુલ 20 ગુણ. પ્રશ્ન પહેલો, Bharat દેશ કેટલા ચોરસ કિલોમીટર ભૌગોલિક ક્ષેત્રમાં ફેલાયેલો છે? જવાબ 4 વિકલ્પ આપેલા છે, એમાં એ જવાબ આવે છે 32,87,263 ચોરસ કિલોમીટર. પ્રશ્ન 2, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? જવાબ ડી, ઉત્તર પ્રદેશ. 3, ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ કેવો છે? જવાબ એ, વૈશ્વિક. 4, વિવિધ ક્ષેત્રમાં સીધા વિદેશી રોકાણની પરવાનગી આપવા તેને શું કહેવાય? જવાબ ડી, ઉદારીકરણ. પ્રશ્ન નંબર 5, કોણે કહ્યું હતું કે નિમ્ન જ્ઞાતિ માટે બ્રાહ્મણ સિવાય અન્ય જ્ઞાતિ પણ મોડેલ બને છે? જવાબ સી, યોગેન્દ્ર સિંઘ. બોલવામાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ એ સંસ્કૃતિના કયા પાસામાં આવતું પરિવર્તન છે? જવાબ ડી, આપેલ પૈકી એક પણ નહીં, એટલે ભૌતિક, અભૌતિક કે સામાજિક, આમાંથી એકેય નહીં. પ્રશ્ન નંબર 7, ફિલ્મ જગતનો પ્રસિદ્ધ એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? તો જવાબ છે એ, દાદા સાહેબ ફાળકે. 8, કયા પ્રકારના આંદોલનમાં જબરદસ્તીથી લોકોને પોતાના પક્ષમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે? જવાબ સી, ક્રાંતિકારી સામાજિક આંદોલન. 9, એનોમીનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? જવાબ છે રોબર્ટ મર્ટને. 10, કોના મત મુજબ મહિલા અને પુરુષોમાં જોવા મળતા તફાવત માટે જન્મગત જૈવિક લાક્ષણિકતાઓ જવાબદાર છે? જવાબ ડી, શિવાડ. 11, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સરેરાશ લિંગ પ્રમાણ કેટલું છે? જવાબ ડી, 940. 12, ભારતમાં બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો સ્વતંત્ર ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? વિભાગ એ, કલમ 25. 13મો પ્રશ્ન, ઈસવીસન 1979માં રચાયેલ અન્ય પછાત વર્ગો માટેના કમિશનના અધ્યક્ષ કોણ હતા? જવાબ એ, બીપી મંડલ.
14મો પ્રશ્ન, ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી વધારે બાલિકાઓ એટલે કે 0થી 6 વયજૂથનું પ્રમાણ કયા રાજ્યમાં છે? જવાબ બી, મિઝોરમ. 15, સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? જવાબ એ, વૈશ્વિકીકરણ. 16, કયા પ્રકારનું આંદોલન નૈતિકતા સાથે જોડાયેલું હોય છે? જવાબ સી, સુધારવાદી સામાજિક આંદોલન. 17, પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? જવાબ એ, 5 વર્ષ. 18, પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું કઈ સમિતિએ આપ્યું? જવાબ બી, બળવંતરાય મહેતા સમિતિ. 19, દહેજ પ્રથા અધિનિયમ ક્યારે ઘડવામાં આવ્યો? જવાબ બી, ઈસવીસન 1961. 20, એડ્સનો પ્રથમ દર્દી કયા દેશમાં જોવા મળ્યો હતો? જવાબ ડી, અમેરિકા. વિભાગ બી, એક વાક્યના પ્રશ્નનો જવાબ આની અંદર આપવાના છે આપણે. તો વિભાગ બીની અંદર આપણે વાત કરીએ તો સૌપ્રથમ 10 માર્કના પ્રશ્નો છે. શીખ ધર્મના 5 ક કોને કહે છે? તો શીખ ધર્મના 5 ક છે એમાં કેશ, કંગા, કડું, કચ્છ અને કિરપાણનો સમાવેશ થાય છે. 22મો, પછાતપણાનો અર્થ આપો. પછાતપણા માટે સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગોનો સમાવેશ થાય છે. 23, ભારતની અનુસૂચિત જનજાતિના સર્વસામાન્ય લક્ષણો કોણે દર્શાવ્યા છે? તો જવાબ છે સર્વસામાન્ય લક્ષણો ડૉક્ટર મજમુદાર અને મદને આપ્યા છે. સેવાનું પૂરું SEWA, સેવાનું પૂરું નામ સેલ્ફ એમ્પ્લોયમેન્ટ વુમન એસોસિએશન. 25, સાંસ્કૃતિક પરિવર્તનના મુખ્ય સ્ત્રોત ક્યાં છે? તો ધર્મ, સાહિત્ય અને કલા એ એના મુખ્ય સ્ત્રોત છે. 26, સંસ્કૃતિનો ખ્યાલ કોણે આપ્યો હતો? તો જવાબ છે એનો MN શ્રીનિવાસે આપ્યો હતો. 27, સુધારાવાદી સામાજિક આંદોલન એટલે શું? વર્તમાન સામાજિક સ્થિતિને સુધારવા માટેના આંદોલન એટલે સુધારાવાદી સામાજિક આંદોલન. 28મો, જવાહરલાલ નહેરુ પંચાયત રાજ વિશે શું કહે છે? જવાબ, જવાહરલાલ નહેરુ કહે છે કે પંચાયતી રાજ એ ક્રાંતિકારી પ્રયોગ છે. 29, અપરાધી વર્તન કોને કહેવાય? જવાબ, સત્તા દ્વારા અમલમાં મૂકવામાં આવેલા કાયદાઓનું ઉલ્લંઘન કરતું વર્તન એટલે અપરાધી વર્તન કહેવાય. 30, સામાજિક સમસ્યા ક્યારે ઉદ્ભવે છે? જવાબ, સમાજના સભ્યો જ્યારે તેમની પાસે રાખવામાં આવતી સામાજિક અપેક્ષાઓથી વિરુદ્ધનું પ્રકારનું વર્તન કરે ત્યારે સામાજિક સમસ્યા છે એ ઉદ્ભવે છે. હવે આવે છે વિભાગ સી. નીચેના કોઈપણ 14માંથી 10 પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, પ્રત્યેકના 2 ગુણ છે. 31મો પ્રશ્ન, ભારતમાં બોલાતી કોઈપણ 5 ભાષાઓના નામ આપો. તો જવાબ છે Hindi, ગુજરાતી, મલયાલમ, મણિપુરી અને મરાઠી.
32મો પ્રશ્ન, રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા આપો. તો રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા છે, જવાહરલાલ નહેરુએ કહ્યું છે એ મતે કે રાષ્ટ્રીય એકતા એટલે એક મનોવૈજ્ઞાનિક અને શૈક્ષણિક પ્રક્રિયા છે જેના દ્વારા બધા લોકોના દિલમાં એકતાની ભાવના અને સમાન નાગરિકતાનો અનુભવ અને રાષ્ટ્ર પ્રત્યે નિષ્ઠા અને પ્રેમની ભાવના વિકસી રહે છે. 33, આદિમ જાતિઓમાં યુવાગૃહ ક્યાં કાર્ય કરે છે? જવાબો, યુવા સંગઠનો કોણ પણ આદિમ જાતિ કેન્દ્ર સ્થાને હોય છે. આવા સંગઠનો યુવાગૃહ તરીકે ઓળખવામાં આવે છે. બધી જ આદિમ જાતિઓમાં યુવાગૃહ ધરાવતી નથી, પરંતુ કેટલીક આદિમ જાતિઓમાં આવા યુવાગૃહ છે અને આ આદિમ જાતિ અપરિણિત યુવક યુવતીનું સામાજિકરણ અને સાંસ્કૃતિક આત્મસાતીકરણ કરવામાં આવે છે. 34, સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? જવાબ, સંસ્કૃતિમાં નીચેની બાબતો: ઉત્સવો, રહેઠાણ, જીવન નિર્વાહ, ભાષા, પોશાક, ખોરાક વગેરે. 35, સામાજિક પરિવર્તન લક્ષણો જણાવો. સામાજિક પરિવર્તન લક્ષણો નીચે મુજબ છે. પ્રક્રિયા છે, એક સાર્વત્રિક પ્રક્રિયા છે, રચનાતંત્રમાં ફેરફાર, કાર્યોમાં ફેરફાર, સ્વયંજનિત અને આયોજિત પ્રક્રિયા સ્વરૂપે પણ જોવા મળે છે. 36મો પ્રશ્ન, ડેવિડ બર્ગરનું એસએમસીઆર મોડેલ જણાવો. તો ડેવિડ બર્ગરનું એસએમસીઆર મોડેલ નીચે મુજબ: શ્યોર, પ્રેષક, મેસેજ, સંદેશ, ચેનલ એટલે કે રિસીવર અને પ્રાપ્તકર્તા. 37મો પ્રશ્ન, સામાજિક આંદોલન કોને કહેવાય? લોકોનું સામૂહિક પગલું જ્યારે સંગઠિત લાંબા ગાળા સુધી ચાલે એવું હોય ત્યારે તેવા સામૂહિક પગલાંને સામાજિક આંદોલન કહેવાય. સામાજિક ચળવળને ચોક્કસ ધ્યેય હોય છે અને આ ધ્યેય એ સામાજિક માળખામાં પરિવર્તન લાવવાનું હોય છે. આને સામાજિક આંદોલન કહે છે. ગ્રામ પંચાયતના આવકના સાધનો જણાવો. તો તાલુકા પંચાયતમાં જે સમિતિની રચના કરવાની જરૂર ફરજિયાત છે. આ સમિતિ સભ્યોની સંખ્યા વધુ વધુ 5 હોય છે અને તે તાલુકા પંચાયત નક્કી કરી આપે છે. અને એ ગ્રામ પંચાયતની અંદર ખાસ કરીને કયા, તો કે સરકારી ગ્રાન્ટ, લોકફાળો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની આર્થિક સહાય વગેરે. 39, તાલુકા પંચાયતની સામાજિક ન્યાય સમિતિ સમજાવો. તાલુકા પંચાયતમાં આ સમિતિની રચના કરવી ફરજિયાત છે. આ સમિતિમાં પણ જે સંખ્યા વધુ વધુ 5 હોય છે. નીચે મુજબના કાર્યો કરે. તાલુકા પંચાયત ન્યાય સમિતિ એક અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય જાતિમાંથી પણ પસંદ કરી શકાય છે. 40, બાળ અપરાધ સુધારણામાં સંસ્થાઓમાં પાલક ગૃહની સમજૂતી આપો. પ્રમાણિત શાળાઓમાં ન મોકલી શકાય તેવા 10 વર્ષથી નીચેના ઉંમરના બાળકોને બાળ અપરાધી માટે પાલક ગૃહોની અંદર રાખવામાં આવે છે. પાલક ગૃહોમાં બાળકને કૌટુંબિક વાતાવરણમાં રહે તેવા પ્રયત્નો તેમના સુધારા પ્રયાસ કરવામાં આવે છે. આવા પાલક ગૃહો સરકારની આર્થિક મદદ અને ખાનગી સંસ્થાઓ માટે હોય છે. 41, એઇડ્સ કેવી રીતે ફેલાય છે? ડૉક્ટર પ્રકાશ વૈષ્ણવ અને ડૉક્ટર વ્રજલાલ પટેલના મતે એડ્સ આ રીતે ફેલાય છે. એક માતા દ્વારા બાળકને, જંતુયુક્ત સાધનો દ્વારા, લોહી દ્વારા અને અસલામત જાતીય સંબંધ દ્વારા એ ફેલાય છે. 42, ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો ક્યાં છે તે જણાવો. ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો નીચે મુજબ છે. એક પ્રસિદ્ધ ભદ્રવર્ગીય અથવા માર્ગી પરંપરા, લોક સંસ્કૃતિ અથવા દેશી પરંપરા અને આદિવાસી સંસ્કૃતિ. 43, સંચાર એટલે શું? એડવર્ડ એમરીના મતે સંચાર એ માહિતી, વિચાર અને વલણને એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી પરિવર્તિત કરવાની કલા છે.
સંચારના મુખ્ય બાબતો માહિતી, વિચાર, વલણ અને કલા. 44, સુધારાવાદી સામાજિક આંદોલન કયું કાર્ય કરે છે? આ પ્રકારના આંદોલનોમાં નેતા કે સભ્યો મોટાભાગે એવા લોકો હોય છે જે આવી સમસ્યાનો ભોગ બન્યા હોય. સામાજિક સુધારાવાદી આંદોલન, સ્ત્રી કેળવણી આંદોલન અને અંધશ્રદ્ધા વગેરે. હવે આવે છે વિભાગ ડી. એક પ્રશ્નના 3 માર્ક હોય છે. નીચેના પ્રશ્નોના 14થી 10 પ્રશ્નનો જવાબ કુલ 3 એટલે ટોટલ 30 ગુણના પ્રશ્નો છે. રાષ્ટ્રીય પર્વ અને રાષ્ટ્રીય સન્માન કેવી રીતે રાષ્ટ્રીય એકતા સર્જનમાં મદદ કરે છે? તો પ્રજાસત્તાક દિન, સ્વાતંત્ર્ય દિન, રાષ્ટ્રીય કાર્યક્રમો, વિવિધ રાષ્ટ્રીય એકતા પ્રતિબંધ થાય, રાષ્ટ્રીય એકતાના દર્શન થાય, ભારતીય ફિલ્મો ઉદ્યોગ, રાષ્ટ્રીય ફિલ્મ સમારોહ, રાષ્ટ્રીય સ્મારકો, ઉદ્યાનો રાષ્ટ્રીય એકતા પ્રતિબિંબિત થાય છે. કેટલીક વિશિષ્ટ વ્યક્તિઓ જેમ કે કલાકાર, વૈજ્ઞાનિકો, સૈનિકો, શિક્ષકો, સમાજસેવકો અને બિરદાવીને લોકોમાં રાષ્ટ્રીય ચેતના ઉત્પન્ન કરી શકાય છે અને એનાથી રાષ્ટ્રીય એકતા વધે છે. 46, આદિવાસી સંસ્કૃતિનો અર્થ અને લક્ષણો જણાવો. જવાબ નીચે મુજબ છે. આદિવાસી સંસ્કૃતિના લક્ષણો: સામૂહિક ઉત્સવ, જીવનનું પ્રભુત્વ ધરાવતી સંસ્કૃતિ એટલે આદિવાસી, કદમાં નાની વિવિધતા, વિશિષ્ટતા અને સ્વાવલંબન. પછાતપણાના મુખ્ય માપદંડ. પછાતપણાના મુખ્ય માપદંડ એ છે, મંડળ પંચે આપેલા શૈક્ષણિક પછાતપણું નક્કી કરવા માટે અપનાવેલા માપદંડો ત્રણ વિભાગની અંદર વહેંચવામાં આવે છે: સામાજિક માપદંડ, શૈક્ષણિક માપદંડ અને આર્થિક માપદંડ. એના પછી 48, મહિલા સશક્તિકરણના લક્ષણો. સૌપ્રથમ સ્ત્રીઓને હકનું અનુભૂતિ કરાવે છે, સ્ત્રીઓ પોતાનું સ્થાન મોકળાશ મળે છે. એક પ્રક્રિયા છે, તે સામાજિક પરિવર્તનની પ્રક્રિયા છે, તે સત્તાની નવી સંકલ્પના રહેલી છે. તેમના પછી સ્ત્રીઓની સલામતી અનુભવ અને વિચાર વર્તન વગેરે સાથે સંકળાયેલા છે. 49મો, સાંસ્કૃતિક પરિવર્તનના લક્ષણો જણાવો. તો નીચે મુજબ છે. સાંસ્કૃતિક પરિવર્તનના લક્ષણો, એમાં સંસ્કૃતિના કોઈ એક ભાગમાં આવતું પરિવર્તન, સમાજની સાધનાત્મક વ્યવસ્થામાં આવતું પરિવર્તન, સમાજની ધોરણાત્મક વ્યવસ્થામાં આવતું પરિવર્તન. 50, કમ્પ્યુટર વિશે ટૂંકો પરિચય આપો. આજનો યુગ એ કમ્પ્યુટરનો યુગ છે. જોન એક્ટ અને જેપી એક્ટ દ્વારા, જોન મચોલ અને જેપી એક્ટ દ્વારા 1946માં ડિજિટલ કમ્પ્યુટરની શોધ કરવામાં આવી. કમ્પ્યુટર ત્રણ પ્રકારે કાર્ય છે: માહિતીની ઇનપુટ, આઉટપુટ અને પ્રોસેસિંગ. કમ્પ્યુટર એ શિક્ષણ અનિવાર્ય આજના સમયની અંદર બની ગયું છે અને આધુનિક કમ્પ્યુટરની શરૂઆત 1946 થઈ ત્યારે એ જગતભરની અંદર એ વિકસી રહી. 51, ક્રાંતિકારી સામાજિક આંદોલનની વિશેષતા જણાવો. ક્રાંતિકારી સામાજિક આંદોલન સુધારાવાદી આંદોલન બિલકુલ વિરુદ્ધ પ્રકારનું આંદોલન છે, જે સમાજના એક ક્ષેત્ર કે ભાગમાં પરિવર્તનની હિમાયત નથી કરતા, પરંતુ સમાજના ધરમૂળમાંથી ફેરફાર કરીને હિમાયત કરે છે. આ પ્રકારનું આંદોલન સમાજની વર્તમાન વ્યવસ્થાને સ્થાને સંપૂર્ણ નવી જ વ્યવસ્થા એ ઉત્પન્ન કરે છે. આટલું જ નહીં, પરંતુ હર્બર્ટ બ્લુમર ક્રાંતિકારી આંદોલન ઘણી બધી વિશેષતાઓ પણ એમણે દર્શાવી છે. 52, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન વિશે માહિતી આપો. તો નીચે મુજબની બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. પ્રતિરોધ એટલે સમાજમાં જે ઘટના બની રહી છે તો સામાજિક પરિવર્તન ગતિ ઝડપી બને છે અને તેની સામે તીવ્રતા લોકો સાધી શકતા નથી, સમાયોજન નથી સાધી શકતા અને ત્યારે જે આંદોલન થાય તે આંદોલનને પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન કહે છે. પ્રતિરોધ એટલે રોકવું અથવા વિરોધ કરવો. જ્યારે સમાજમાં જે પરિવર્તન આવે તેમની ઈચ્છા વિરુદ્ધ નથી હોતું અને ત્યારે જ ઓછા પરિવર્તન વિરુદ્ધમાં આંદોલન ચલાવવામાં આવે છે.
ગ્રામ પંચાયતના કાર્યો. 1, નાગરિકના કાર્યો અને વિકાસના કાર્યો. એમાં નાગરિકના કાર્યોની અંદર સફાઈ, સ્વચ્છતા, જલપૂર્તિ, પ્રકાશ વગેરે. ત્યારબાદ 54મો પ્રશ્ન, બાળ અપરાધ સુધારણા સંસ્થાઓની પ્રમાણિત શાળાઓને સમજૂતી આપો. બાળ અપરાધ સુધારણા સંસ્થાઓમાં પ્રમાણિત શાળા નીચે મુજબ કામ કરે છે. રાજ્યમાં બાળ અદાલત અમલ થાય તેવા રાજ્યો બાળ અપરાધ સુધારા માટે પ્રમાણિત શાળાઓની સ્થાપના કરવામાં આવે છે. 12 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને અપરાધી જુનિયર શાળામાં અને 12થી 16 વર્ષની સિનિયર શાળાની અંદર એ રાખવામાં આવે છે. જુનિયર પ્રમાણિત શાળા અને સિનિયર પ્રમાણિત શાળા બે પ્રકાર છે. 55, સામાજિક સમસ્યાના લક્ષણો જણાવો. સામાજિક સમસ્યા પ્રવર્તતી એક પ્રકારની આક્ષેપાત્મક સ્થિતિ છે. આ પરિસ્થિતિ નોંધપાત્ર સંખ્યાના લોકોને અસર કરે છે. આ પરિસ્થિતિ કાયમી માટે નથી, તેનો દૂર કરી શકાય છે તેવી માન્યતા લોકો ધરાવે છે. સામાજિક સમસ્યાને કારણે સમાજ મહત્વના ધોરણો અને મૂલ્યોનો ભંગ થવાનો ભય ઊભો થાય છે. સામાજિક સમસ્યા વ્યક્તિલક્ષી નથી, પરંતુ તે સમાજલક્ષી હોય છે. 56, જીવન નિર્વાહની રીતો કેવી રીતે રાષ્ટ્રીય એકતા સેવામાં મદદ કરે છે? 1, વર્તમાનપત્રો, રેડિયો, ટેલિવિઝન, કમ્પ્યુટર, સેલફોન, સ્વાતંત્ર્ય દિન, ગણતંત્ર દિન, પ્રજાસત્તાક સમૂહ જ્ઞાન, પછી સમૂહ નૃત્ય, ફિલ્મો, ધારાવાહિક, અન્ય વગેરે રાષ્ટ્રીય એકતા સર્જનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. 57, મહિલાઓને રક્ષણ પૂરું પાડતા મુખ્ય કાનૂની નોંધ લખો. તો સૌપ્રથમ 1956ની અંદર અનૈતિક વેપાર અટકાયત કાનૂન, જાતીય શોષણ સામે રક્ષણ, દહેજ પ્રતિબંધક કાનૂન 1961, તેનો હેતુ દહેજ અને દૂષણ નાબૂદી, ગર્ભપાતને લગતો કાનૂન 1971માં, સતી પ્રતિબંધક કાનૂન 1986માં, બીભત્સ પ્રદર્શન પ્રતિબંધ કાનૂન 1986માં, કૌટુંબિક હિંસા નિવારણ કાનૂન અને 2005ની અંદર આપણે જોઈએ તો કામના સ્થળે સ્ત્રીઓને જાતીય સતામણી અટકાયત કાનૂન બનાવવામાં આવ્યો હતો વગેરે. પંચાયત રાજની નકારાત્મક અસરો. પંચાયત રાજ નકારાત્મક અસરો નીચે જૂથવાદ અને પક્ષાપક્ષી ઊભી થઈ છે, જ્ઞાતિવાદનું ઉત્તેજન મળ્યું છે, આંતરજ્ઞાતીય સંઘર્ષ એ શક્ય બન્યો છે. હવે આવે છે વિભાગ ઈ, નીચેના પ્રશ્નોના યોગ્ય વિકલ્પ સાથે નથી, પણ તમે 6 પ્રશ્નો છે એમાં 4 લખવાના છે અને 5 માર્ક છે એક પ્રશ્નનો. 55 59મો પ્રશ્ન, ભારતીય સંસ્કૃતિના લક્ષણો સમજાવો. મહિલા સશક્તિકરણના શૈક્ષણિક કાર્યક્રમો, સંચારનો અર્થ અને લાક્ષણિકતા, બાળ અપરાધની વ્યાખ્યા અને અપરાધ નિવારણ ઉપાયો, અસમાન જાતિ પ્રમાણના કારણોના 64માં અનુસૂચિત જનજાતિનું વર્ગીકરણ. પહેલું છે ભારતીય સંસ્કૃતિના લક્ષણો: સાતત્ય અને પરિવર્તન, વિવિધતા અને એકતા, બિનસાંપ્રદાયિક દ્રષ્ટિકોણ, વૈશ્વિક દ્રષ્ટિકોણ, ભૌતિકવાદ અને ત્યારબાદ વ્યક્તિને મહત્વ આપતી સંસ્કૃતિ. એના પછી આપણે જોઈએ તો કેટલાક આંદોલનો, નવજાગરણના આંદોલન, જૈન, બૌદ્ધ વગેરે ધર્મના અંદર ક્રાંતિકારી જે પરિવર્તન આવ્યા છે. ભારતની સંસ્કૃતિ અનેક જ્ઞાતિના લોકોએ આવીને ઉત્સવ, રીતિરિવાજો, સહિષ્ણુતા, ભારતીય દ્રષ્ટિકોણ, વસુધૈવ કુટુંબકમની ભાવના ધરાવે છે. ત્યારબાદ વાત કરીએ તો ભારતીય સંસ્કૃતિ વ્યક્તિની ભાષા, જ્ઞાતિ, ધર્મ આમ ઉપરોક્ત સાંસ્કૃતિક લક્ષણો એ સમજવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. મહિલા સશક્તિકરણના શૈક્ષણિક કાર્યક્રમો, એમાં કન્યા કેળવણી રથયાત્રા, તેજસ્વી વિદ્યાર્થીનું સન્માન, સર્વ શિક્ષા અભિયાન, શાળા લોકાર્પણ, સાયકલ વિતરણ અને અનાજનું વિતરણ, આ કન્યા કેળવણીને લગતા કાર્યક્રમો છે. આ ઉપરાંત 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓને સરકાર તરફથી અલગ અલગ પ્રકારની જે સહાયો પણ આપવામાં આવી છે, જેની ડિટેલની અંદર આપણે ચર્ચા નથી કરતા, પણ આ વીડિયો સ્ટોપ કરીને પણ તમે પ્રશ્નોને જોઈ શકો છો.
તેમના પછીનો જે પ્રશ્ન છે, સંચારનો અર્થ અને લક્ષણો. સંચારને અંગ્રેજીમાં કમ્યુનિકેશન કહેવામાં આવે છે. સંચાર એટલે માહિતી આદાન પ્રદાન એ કહેવામાં આવે છે. આ શબ્દ સૌપ્રથમ લેટિન કમ્યુન ઉપરથી થાય. Hindi ભાષામાં સંચાર, સૂચના અને વ્યવસ્થા, સંસર્ગ એવા શબ્દ આપવામાં છે, જ્યારે ગુજરાતીમાં તેને સંદેશાવ્યવહારના સાધનો એ તરીકે અથવા પ્રત્યાયનના સાધનો તરીકે ઓળખવામાં આવે છે. એડવર્ડ એમરીએ સંચારની વ્યાખ્યા આપી છે તે સંચાર એ માહિતી, વિચારો, વલણો એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી પરિવર્તિત કરવાની કલા છે. કીથ ડેવિસે જે વ્યાખ્યા આપી છે તે પ્રમાણે સંચાર પ્રત્યાયન એટલે એક વ્યક્તિ કે સમૂહથી બીજી વ્યક્તિ કે સમૂહમાં કોઈ સૂચના અથવા ભાવ પહોંચાડવાની પ્રક્રિયા. સંચારના મુખ્ય લક્ષણો. સંચાર એક અવિરત પ્રક્રિયા છે, દ્વિમાર્ગી પ્રક્રિયા છે, માધ્યમ જરૂર છે, પ્રાકૃતિક ગુણ છે, સામાજિક ગુણ છે, વિજ્ઞાન અને કલા છે. એના પછીનો અસમાન જાતિ પ્રમાણના કારણો: પિતૃસત્તાક કુટુંબ વ્યવસ્થા, લિંગભેદ, સ્ત્રી ભ્રૂણ હત્યા, સામાજિક પરંપરાઓ અને કુપ્રથાઓ, પરિવારની આર્થિક સ્થિતિ, સ્ત્રીઓની અપમૃત્યુ અને સ્થળાંતર. આ લગભગ બધા સમાજની અંદર આ બાબતો છે એ ખાસ એ જોવા મળે છે. ત્યારબાદ આપણે દહેજ પ્રથા, સતી પ્રથા, દેવદાસી પ્રથા, વિધવા પુનર્લગ્નનો નિષેધ વગેરે બાબતો પણ અસમાન જાતિ પ્રમાણના કારણોની અંદર આપણે રહી શકે છે. તો આટલી વિગતો જોયા પછી મિત્રો, આપણે તમને ખ્યાલ આવ્યો છે કે સમાજશાસ્ત્ર આ પેપરની અંદર આપણે જોયું કે આટલી વિગતો એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અપેક્ષા રાખું છું કે આ વીડિયો તમને જરૂરથી પસંદ પડ્યો છે. આભાર સૌનો અને ધન્યવાદ.